જય માતાજી. અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણા બ્લોગમાં અત્યારે હાલમાં તો કંઈ નહીં, પણ આપણે અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને ખાવા બેસવાની તૈયારી. આજે તો દાળ ભાત બનાવ્યા છે એટલે ઠંડા પાન છે, મજા આવી જાય આજ ખાવાની. સાગરીઓ હોઈ રહ્યો, બતાવી દો છો તમને. યા નિકી હારી, નિકી શું બનાવી? દાળ ભાત બનાવ્યા ને?
ઓવા.
આજ દાળ ભાત બની ગયા છે મસ્ત અને ઠંડા પાન. અને અપ્પાને માથું ચડ્યું એટલે બેહી રહ્યા.
લે, આગળ આગળ જાવ ને.
હા બસ, મમ્મીને સિરિયલ જુઓ. હા, અમારા ગલુડિયા, અમારા ગલુડિયા ખાવા બે અને અમારા નાના ભાઈએ હુઈ ગયા, ગેંગસ્ટર હુઈ જ ગયા, એ ઉઠ્યો જ નહીં એ ભાઈ, અત્યારે હુઈ ગયો છે ભાઈ. અને હું તો એટલું કહેવા માગું કે આજનો દાડો થોડો આજ છે, ગયા નહીં, ફર્યા નહીં, એટલે આજ તો હોટલે જ નથી ખોલી, ચમ કારણ ખબર નહીં. બુના તે ચોલ્લો કરવા હતા તે એકલો હતા, એટલે આજનું માથું ચડેલું જ છે. આજ તો આજ તો પપ્પાને માથું ચડ્યું, મને તો થોડું માથું ચડ્યું, થોડું થોડું, પૂરું નહીં ચડ્યું. પણ આપણા બ્લોગમાં તમારે આટલું બધું બન્યા ઓલે thank you. તો હું કહું કે મારા બ્લોગમાં આવો એટલે તમારું સ્વાગત છે. અને બતાવો બ્લોગ તો અત્યારે તો કોઈનું અત્યારે મૂડ તો ઈચ્છા જ નહીં, કેમ કે બધાનું માથું ચડ્યું. આ માથું ચમ ચડ્યું એના ઓલે ખબર નહીં. લાઈક કરો, ખબર ખબર પડવા ઓલે તો લાઈક કરો તમે. કયો હતો નહીં, હું એમ કહું કે જય માતાજી, આપણે ફરી મળશું નવા બ્લોગમાં. તમે આટલા સુધી બને રહ્યા એના ઓલે આભાર અને જય માતાજી.